નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે મોસમ બદલાય એટલે આપણા શરીરની અંદર મોટે ભાગે આપણે શરદી, ખાંસી અને ઉધરસની સમસ્યા થતી હોય છે. ખાસ કરીને એક તો શિયાળો અને આપણે ચોમાસાની અંદર મોટે ભાગે શરદી ખાંસીની અડફેટમાં આપણે આવી જતા હોઈએ છીએ. તો એ શરદી ખાંસી ઉધરસ થવાનું મુખ્ય કારણ તો ઘણાઓ છે મિત્રો, અને આપણે સૌને થોડા ઘણા અંશે ખ્યાલ તો છે જ, પણ ખાસ કરીને ચોમાસાની અંદર આ તકલીફ થાય તો એની અંદર આપણે થોડી ઘણી અંશે જો લાપરવાહી કરીએ તો વધારે સમસ્યા આપણે થઈ શકે. તો આજના વિડીયોની અંદર આપણે શરદી ખાંસી ઉધરસ માટે આયુર્વેદિક કફ સિરપ કઈ રીતના બનાવી શકાય અને એનું રિઝલ્ટ તમને એકથી બે જ દિવસની અંદર જબરજસ્ત તમને રિઝલ્ટ પણ મળશે. અને શરદી ખાંસી ઉધરસ થતી હોય, સૂકી ખાંસી થતી હોય, કફવાળી ખાંસી થતી હોય, એની અંદર પણ તમને ખૂબ સારું રિઝલ્ટ તમને મળી શકશે. તો વિડીયોની શરૂઆત કરતાં પહેલાં મિત્રો, તમે જે ચેનલ પર પહેલી વખત આવવાનું થયું હોય તો આ ચેનલને જોરથી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમે આયુર્વેદ સાથે જોડાઓ, આપણે સૌ જોડાઈએ અને આપણા શરીરને સારું અને સુરક્ષિત રાખી શકીએ, એ આપણી પોતાની ફરજ પણ છે. તો બને ત્યાં સુધી આપણે આયુર્વેદ સાથે જોડાવ ખૂબ જરૂર છે મિત્રો. તો હવે શરૂઆત કરીએ કે કફ સિરપ આપણે કઈ રીતના બનાવી શકીએ. એના પહેલાં થોડી આપણે પ્રેક્ટિકલી વાત કરી લઈએ. તો માની લો કે આપણે કફ શરદી ખાંસી અથવા સૂકી ખાંસી જે પણ સમસ્યા થાય તો આપણે સીધા આપણે મેડિકલે જતા હોઈએ છીએ અથવા તો ડૉક્ટર પાસે જવાનું થાય, એટલે આપણે ગોળીઓ આપે અને એક કફ સિરપની બોટલો આપણને મળતી હોય છે, તો એનો આપણે ઉપયોગ કરીએ છીએ. તો એકથી બે જ દિવસની અંદર આપણે જે કફ સિરપની એક એક ચમચી લઈએ એટલે આપણે બેથી ત્રણ દિવસની અંદર આપણે જે ખાંસી થતી હોય અથવા જે કફ જે થતો હોય એમાંથી આપણે છુટકારો મળી જતો હોય છે, તાત્કાલિક આપણને રિઝલ્ટ મળે છે. તો એની અંદર ઘણી એવી કફ સિરપની બોટલ આવે છે, ઘણી કોઈક વધારે સ્ટ્રોંગ હોય અને કોઈક થોડી ધીમી હોય, બરાબર છે, એ પણ આપણે જાણીએ છીએ અને સમજીએ પણ છીએ. તો ઘણી વખત આપણે કફ સિરપની બાટલી લઈએ અને એનો ઉપયોગ કરીએ તો ઘણી વખત આપણા શરીરની અંદર કંપારી પણ આવી જતી હોય છે, હાથ પણ ધીરે ધીરે કોઈક પાંચથી દસ મિનિટ સુધી ધ્રુજવા લાગતા હોય છે, એ પણ ઘણા મિત્રોને અનુભવ થઈ ચૂક્યો હશે. તો એ સમય જતાં આપણા શરીર સાથે કોઈક માની લો કે આપણા શરીરની પ્રકૃતિ અલગ હોય અને આપણે સમસ્યામાંથી છુટકારો પણ મેળવી શકીએ, પણ એ સમય જતાં આપણા શરીર સાથે કદાચ આડઅસર પણ થઈ શકે, એવું પણ બની શકે મિત્રો. તો આજના વિડીયોની અંદર આપણે કફ સિરપ શરદી ખાંસી ઉધરસ માટે કઈ રીતના ઘરે બેઠા જ આપણે ખૂબ અસરકારક આપણે બનાવી શકીએ એના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. અને ખાસ કરીને આપણે આપણે ફેફસાની અંદર કફ જમા થાય અને આપણે કફ સિરપ આપણે લઈએ એકથી બે ચમચી, તો એ કફ મોટે ભાગે બહાર નીકળતો નથી, એ સુકાઈ જાય છે, એટલે આપણે કફ નીકળતો બંધ થઈ જાય એટલે આપણે ખૂબ રાહત મળી શકે એવો અનુભવ થાય છે. અને સૂકી ખાંસી કદાચ થતી હોય એની અંદર પણ આપણે રાહત મળી જાય છે મિત્રો. તો આજના વિડીયોની અંદર કફ સિરપ તમે કઈ રીતના બનાવશો એના વિશે માહિતી મેળવશો અને એક વખત જો તમે ટ્રાય કરશો એટલે બજારમાં જે કફ સિરપની બોટલીઓ મળે છે એ તમે હંડ્રેડ પર્સન્ટ ભૂલી પણ જશો મિત્રો. તો ચાલો હવે શરૂઆત કરીએ અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમે આવી નાની મોટી બીમારીઓની અંદર તમને ખૂબ સારું રિઝલ્ટ તમને આયુર્વેદિક ઔષધિઓ દ્વારા મળી શકશે. તો એની અંદર તમારે ફક્ત એક એક વસ્તુ છે જે કદાચ તમારે બજારની અંદર લેવા જવું પડી શકે. તો સૌથી પહેલાં આપણે પાંચસો ગ્રામ સાકર લઈ લેવાની મિત્રો, અને દોઢ લીટર આપણે પાણી લેવાનું. એ દોઢ લીટર પાણીની અંદર આપણે પાંચસો ગ્રામ સાકર છે એ નાખી દેવાની. ત્યારબાદ એની અંદર તમારે એક કપૂરની ગોળી, બરોબર, એ વાટીને નાખી દો અથવા તો તમે આખી આખી નાખી દો. અને બીજા નંબરે છે મિત્રો એક ગ્રામ જેટલું અજમેઠ એ નાખી દેવાનું. એટલે પાંચસો ગ્રામ સાકર લીધી, દોઢ લીટર પાણી લીધું, એની અંદર એક ગ્રામ આપણે કપૂર અને એક ગ્રામ આપણે અજમેઠ, એનાથી વધારે લેવાનું નથી. એટલું ખાસ તમે ધ્યાન રાખજો અને લખવું હોય તો લખી પણ લેજો. અને એને ધીમા તાપે ઉકાળો, બરાબર. ધીમા તાપે ઉકળી જાય એટલે જે સાકર નાખી એ કમ્પ્લીટ ઉગળી જાય, એની ચાસણી બની જાય ત્યાં સુધી એને ધીમા તાપે એને આપણે ઉકાળવાનું. ઉકાળી દીધું એટલે એની અંદર તમારે અરડુસીના પાન અને તુલસીના પાન, બરાબર. અરડુસીના પાનનો રસ તમારે બસો પચાસ એમએલ અને તુલસીના પાનનો રસ તમારે બસો પચાસ એમએલ, એટલે બંને સરખા ભાગે આપણે મિલીગ્રામ રસ લેવાનો અરડુસીનો અને તુલસીનો. એ બંને મિક્સ કરી દો અને જે ચાસણી બનીને આપણે રેડી છે એની અંદર નાખી દો. ફરી એને બેથી ત્રણ મિનિટ સુધી એને ઉકાળો. ઉકાળો એટલે ઠંડુ થઈ જાય એટલે તમે કોઈ કાચની બંધ બોટલની અંદર તમે ભરીને મૂકી રાખો, એટલે તમે બેથી ત્રણ મહિના સુધી એનો ખૂબ સરળતાથી તમે ઉપયોગ કરી શકો. હવે એનો ઉપયોગ આપણે કઈ રીતના કરી શકાય, કઈ વ્યક્તિ કઈ રીતના એનો ઉપયોગ કરી શકે એ પણ બરોબર સમજી લેજો. જો નાના બાળકો હોય તો તમે અડધી ચમચી એને આપી શકો અને પુખ્ત વયના વ્યક્તિઓ હોય તો તમે એક ચમચી અથવા દોઢ ચમચી પણ તમે એનું સેવન કરી શકો. સવારે પણ કરી શકો ભૂખ્યા પેટે અને સાંજે પણ કરી શકો, બરોબર છે. ભૂખ્યા પેટે સવારે અને સાંજે તો તમને શરદી, ખાંસી, ઉધરસ, સૂકી ખાંસી હોય, કફવાળી ખાંસી થતી હોય, ઘણા વખતથી તમને કફની જે સમસ્યા થઈ રહી હોય તો એની અંદર તમને એટલું જબરજસ્ત રિઝલ્ટ મળશે કે તમે આ બજારની અંદર જે કફ સિરપની બાટલીઓ લાવો છો એ હંડ્રેડ પર્સન્ટ તમે ભૂલી જશો અને તમને કોઈ પણ પ્રકારની આડઅસર પણ થશે નહીં, બરોબર છે મિત્રો. એટલે તમે અવશ્યપણે એક વખત ઘરેથી બનાવો અને તમે ઘરે મૂકી રાખો, એટલે તમને વધારે કોઈ ખર્ચ કરવાની જરૂર પણ ના પડી શકે અને ગોળીઓ પીવાની પણ જરૂર ના પડી શકે. જો મિત્રો આપણે હંડ્રેડ પર્સન્ટ આપણે સૌ કરીએ છીએ એવું કામ, કોઈ પણ બીમારી થાય એટલે આપણે ગોળીઓ પીવી જ પડે છે, પણ એ સમય જતાં ગોળીએ આપણને ક્યારે ગોળ ગોળ ફેરવે એનો કોઈ ખ્યાલ હોતો નથી, આપણા શરીરને પણ ખરાબ કરી નાખે. એટલે બને ત્યાં સુધી આપણે આયુર્વેદ સાથે જોડાઈએ, આયુર્વેદના નિયમોને અપનાવીએ તો આપણા શરીરને પણ સારું રાખી શકીએ. બરોબર છે. તો આજના વિડીયોની અંદર આપણે એ જ માહિતી મેળવવાની હતી કે આયુર્વેદિક કફ સિરપ શરદી ખાંસી ઉધરસ માટે આપણે કઈ રીતના બનાવી શકીએ અને રિઝલ્ટ આપણને કેવું મળી શકે. એટલે ખાસ કરીને તમે કપૂર અને અજમેઠ એક એક ગ્રામ નાખવાનું છે, એનાથી વધારે નાખવાનું નથી. બરોબર, એ બરોબર તમે ધ્યાન રાખજો. કદાચ તમે બનાવવા બેઠ લાગો અને કદાચ તમે ભૂલથી વધારે નાખી દીધું તો એ બરોબર યોગ્ય જે આપણું પ્રમાણસર હોવું જોઈએ એ ના બની શકે. અને નાની ઉંમરના વ્યક્તિઓ હોય તો, બાળકો હોય તો તમે અડધી ચમચી પીવડાવી શકો, એટલે તમને ખૂબ સારું રિઝલ્ટ પણ મળશે. અને તમને ફેફસાની અંદર ઘણા વખતથી કફ જમા થતો હોય, બરોબર, ખાંસી થતી હોય પણ કફ ના નીકળતો હોય તો એ કફ પણ ધીરે ધીરે કરીને છૂટો થઈ જશે અને તમામે તમામ તમારી છાતી, ફેફસા એકદમ ક્લીન ચોખ્ખા થઈ જશે. બરોબર છે. તો આ માહિતી તમને કેવી લાગી અને જરૂરથી તમે એક વખત કફ સિરપ બનાવજો અને એનો ઉપયોગ કરજો તો તમે પ્રેક્ટિકલી તમને ખ્યાલ પણ આવી જશે કે કેટલું ફાયદાકારક અને કેટલું લાભકારી છે. એ જ જો મિત્રો, તુલસીના પાનનો રસ અને તુલસી કેટલી આપણા શરીર માટે ગુણકારી છે એ પણ તમને ખ્યાલ છે. અરડુસીના પાનનો રસ અને અરડુસી જે વનસ્પતિ છે એ પણ આપણા શરીરમાંથી કેટલી લાભકારી છે, એના ગુણધર્મ કયા છે એ તો મોટાભાગે મારા તમામ દર્શક મિત્રોનો ખ્યાલ તો હશે જ. એટલે આપણે જરૂરથી આ બંને વનસ્પતિનો રસ, સાકર, કપૂર અને અજમેઠ મિક્સ કરીને આપણે આયુર્વેદિક કફ સિરપ આપણે ચોક્કસ બનાવી લઈએ અને શરદી ખાંસી ઉધરસ માટે આપણે કોઈ પણ મોસમની અંદર આપણે આ સમસ્યા થાય તો એનો આપણે ઉપયોગ કરી શકીએ. તો મળીએ કોઈ બીજા વિડીયો સાથે, ત્યાં સુધી તમારો ખ્યાલ રાખજો અને ખાસ કરીને ચોમાસાની અંદર પેટ સંબંધી અનેક સમસ્યાઓ થઈ રહી છે એનું પણ ખાસ ધ્યાન રાખજો. તો આ માહિતી તમને કેવી લાગી અને ચેનલ પર પહેલી વખત આવવાનું થયું હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમે આયુર્વેદના નિયમો સમજો, આયુર્વેદિક ઔષધિ વિશે પરિચય પણ તમે મળી રહેશે અને ખૂબ સારું રિઝલ્ટ પણ તમને એ ઔષધિઓ દ્વારા તમને મળી શકશે. એવી માહિતી તમને ચોક્કસપણે તમને આ ચેનલ દ્વારા મળતી રહેશે. તો મળીએ કોઈ બીજા વિડીયો સાથે, ત્યાં સુધી મારા તમામ દર્શકને લાંબુ અને સુરક્ષિત આયુષ્ય મળી રહે એ પ્રભુનું પ્રાર્થના. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.